ચાલો બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ કોઈ એક હરિભક્તની એવી કમેન્ટ હતી કે અક્ષરદેરીમાં પ્રાર્થના કરજો કે મારા સંકલ્પો પૂરા થાય તો આજે અક્ષરદેરીમાં પ્રાર્થના અને પ્રદક્ષિણા પણ કરવામાં આવશે કે જે જે હરિભક્તોના જે કોઈ સંકલ્પો હોય શુભ સંકલ્પો એ બધા પૂરા થાય ઇવન જે સત્સંગી ના હોય અને વિડીયો જોતા હોય એમના પણ જે કાંઈ સંકલ્પો હોય ને એ પૂરા થાય એવી પ્રાર્થના કરશું દૂર દૂરથી દર્શન કરતા હરિભક્તો અને બીજા ઘણા બધા ભક્તો હોય જે રોજ આવી ન શકે તો એમના કાંઈ પણ એવા શુભ સંકલ્પો હોય તો એ અક્ષર દેરીના ચરણોમાં આપણે પ્રાર્થના જે કરીએ કે એ બધા પૂર્ણ થાય બધાને જય સ્વામિનારાયણ હોય આગળ વધીએ આરતી તરફ शांत चित्ते हृदय भाव थी भगवान की मूर्ति में संलग्न थी आरती पूर्व भगवान ना महिमा चिंतन कर हे महाराज हे स्वामी हे प्रगट गुरु हरि महन स्वामी महाराज आपनो अलौकिक सामर्थ्य जो न दिव्य गुणों जोता हमने प्रतीत ही था इसे के आज सब सब साजू हे ये स्वामी आपे इस सत्य समझावू चे के भगवान सर्वोपरि औरिज सर्व कल्ताज

એવા ભગવાનને પ્રત્યક્ષ આરતી કરવાની દિવ્ય લાભો મને મળવાનું છે તેથી હું ધન્ય છું આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું હું સુખી છું ધન્યો સી i will be there